નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. અન્ય વિડીયોમાં આપણે વાત કરીશું કે રેલવે ભરતી બોર્ડ દ્વારા RRB દ્વારા ટેકનિકલની નવ હજાર એકસો ને ચુમ્માલીસ જગ્યા ઉપર ભરતી, તો કે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે આઠ ચાર બે હજાર ચોવીસ. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે રેલવે ભરતીની લગતી. તો આવી જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવા જ પ્રકારની બધી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો અમને આશા છે કે તમે અમારી યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો અને તમારા મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરશો. તો હવે આપણે આગળ વિડીયોમાં ચાલુ કરીએ. તો કે કેન્દ્રીય રોજગાર સૂચના સીઈએમ નંબર બે બે હજાર ચોવીસ ટેકનિકલ સીએનની ભરતી સૂચક સૂચના છે. તો કે નીચે આપેલા કોષ્ટક ટેકનિશિયન ગ્રેડ એક સિંગલ અને ટેકનિશિયન ગ્રેડ ત્રણની વિવિધ ટેક કેટેગરી જગ્યાઓ માટે પાત્રતા ધરાવતા ઉમેદવાર પાસેથી અરજીઓ મંગાવવામાં આવી છે. તો કે અરજીઓ ફક્ત ઓનલાઈન મોડ દ્વારા જ સબમિટ થવી જોઈએ. તો કે અરજી ખોલવાની તારીખ છે, એટલે કે અરજી કરવાની તારીખ છે નવ માર્ચ બે હજાર ચોવીસથી શરૂ થઈ જશે અને અરજી કરવાની છેલ્લી તારીખ છે આઠ એપ્રિલ બે હજાર ચોવીસ રાતે બાર વાગ્યા સુધી ફોર્મ ભરી શકાશે. તો કે પોસ્ટનું નામ શું છે, સાતમી સીપી મુજબ પગાર સ્તર, પ્રારંભિક પગાર, તબીબી ધોરણ, એક સાત બે હજાર ચોવીસના રોજ ઉંમર, ખાલી જગ્યા તમામ RRB, કુલ ખાલી જગ્યાઓ માટે. તો કે સૌ પ્રથમ જોઈએ તો ટેકનિશિયન ગ્રેડ એક સિંગલ માટે છે પાંચ પગાર સ્તર, પ્રારંભિક પગાર છે ઓગણત્રીસ હજાર ને બસોથી બી વન ધોરણની અંદર આવશે. તો સોળથી છત્રીસ વર્ષ તેની ઉંમર મર્યાદા છે. તો તેની અંદર ખાલી જગ્યા છે એક હજાર ને બોણું. બીજી જોઈએ તો ટેકનિશિયન ગ્રેડ ત્રણ માટે તેની માટે સીધો પગાર છે, પગાર સ્તર છે બે, ઓગણીસ હજાર ને નવસોનું. તો ટેકનિશિયનની વિવિધ જગ્યાઓ પર લાગુ પડતા તબીબી ધોરણો માટે વિગતવાર કેન્દ્રીય રોજગાર સૂચના જુઓ. તો કે તેની અંદર ઉંમર છે તો કે અઢારથી તેત્રીસ વર્ષ, તેની અંદર જગ્યા છે આઠ હજાર ને બાવન. એમ કુલ મળીને નવ હજાર એકસો ને ચુમ્માલીસ જગ્યાઓ માટે ભરતી છે. તો કે દરેક પગાર સ્તર માટે અલગ ફી ભરીને અલગ અરજી કરી કરવી આવશ્યક છે. તો કે વધુ વિગતો માટે કૃપા કરીને નીચે સૂચિબદ્ધ તમામ સહભાગી આરબીસી આરઆરબીની સત્તાવાર વેબસાઇટ ઉપર નવ ત્રણ બે હજાર ચોવીસના ઉપલબ્ધ વિગતવાર કેન્દ્રીય રોજગાર સૂચના નંબર બે બે હજાર ચોવીસનો સંદર્ભ લો. તો કે તેને નીચે આપેલી છે વેબસાઇટો. તો કયા જિલ્લા માટે કઈ વેબસાઇટ છે તેના વિશે વિગતવાર માહિતી છે. તો કે સીઈએન નંબર બે બે હજાર ચોવીસમાં ભાગ લેતી આરઆરબીની વેબસાઇટ છે. તો કે અમદાવાદ, અજમેર, બેંગલુરુ, ભોપાલ, ભુવનેશ્વર, બિલાસપુર, ચંદીગઢ, ચેન્નાઈ, ગુવાહાટી, જમ્મુ, શ્રીનગર, કોલકાતા, માલદા, મુંબઈ, મુજપુર, પટના, પ્રયાગરાજ, રાંચી, સિકંદરાબાદ, સિલિગુડી, ગોરખપુર વગેરે તમે જિલ્લાઓમાં ફોર્મ ભરી શકો છો. જે તમારે નજીક પડતું હોય તેમાં ભરી શકો છો. તો કે તિરસપુરમમાં પણ છે. તો આ સૂચના પ્રકૃતિમાં સંપૂર્ણપણે સૂચક છે. સંપૂર્ણ વિગતો માટે અરજદારને સલાહ આપવામાં આવે છે કે તેઓ ઓનલાઈન અરજી ભરવા પહેલાં વિગતવાર સીઈ નંબર બે બે હજાર ચોવીસને સારી રીતે તપાસીને ઉપરોક્ત ભરતી સંબંધિત કોઈપણ સુધારણા પરિશિષ્ટ મહત્વપૂર્ણ સૂચના ફક્ત આરઆરબીની ઉપરોક્ત વેબસાઇટ પર જ સમયાંતરે જારી કરવામાં આવશે. તો કે દસ ત્રણ બે હજાર ચોવીસ દ્વારા અધ્યક્ષ રેલવે ભરતી બોર્ડ દ્વારા પત્ર આપવામાં આવ્યો છે. તો કે જે વિદ્યાર્થી મિત્રો રસ ધરાવતા હોય તે વિદ્યાર્થી મિત્રો આ ફોર્મ ભરી શકે છે. અને જો તમારે પણ લાગુ પડે અને જે વિદ્યાર્થી મિત્રોને આ લાગુ પડતો હોય તે વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો. તો મિત્રો, આટલું એક કામ કરી જેને જરૂરિયાત હોય તે મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો. તો રેલવે ભરતી બોર્ડ દ્વારા આરઆરબી ટેકનિકલની આટલી જગ્યા છે, તેની છેલ્લી તારીખ છે તો કે આઠ છ બે હજાર ચોવીસ. તો આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, અને જેથી કરીને આવી જ પ્રકારની ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. જેથી કરીને તમે ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી દો અને તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ના ભૂલતા. તો કે બસ આજના વિડીયોમાં બસ આટલું જ. આભાર. જય હિન્દ, જય ભારત.